લાખો લોકોને વ્યસન મુક્ત કરનાર પૂજ્ય સદરે સંત શ્રી સદારામ બાપાના જન્મ જયંતીની કરાઈ ઉજવણી. થરા ખાતે હજારોની સંખ્યામાં શોભાયાત્રામાં ભાવિ ભક્તો જોડાયા. ઉત્તર ગુજરાતમાં લાખો લોકોને તેમના ભજન સત્સંગ થકી શિક્ષણ અને સમાજ સુધારણા અને લાખો લોકોને વ્યસન મુક્ત કરનાર પૂજ્ય સદરે સંત શ્રી સદારામ બાપાના જન્મ જયંતિ પ્રસંગે થરા શહેર ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા એક દર્શનીય વિભૂતિ સંત શ્રી સદારામ બાપુના જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે થરા શહેરમાં રેલી કાઢી પૂજ્ય સદારામ બાપાના કાર્ય અને તેમના સત્સંગના કામોને યાદ કરવામાં આવ્યા. શોભાયાત્રામાં પાટણ તેમજ બનાસકાંઠા જિલ્લાભરના ગામે ગામથી ક્ષત્રિય ઠાકોર સમાજ તથા અઢારે આલમના લોકો કે જે બાપુને ભગવાન સમાન માનનાર લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને ભાવ વિભોર બન્યા હતા. બનાસકાંઠા જિલ્લાના પશ્ચિમના સીમાડે આવેલ કાંકરેજ તાલુકાના ટોટાણા ગામને પાવન તીર્થ સ્થાનનું ગૌરવ અપાવવા પાછળ એક વિરલ સંતની તપસ્યા રહેલ છે. આ વિરલ સંત એટલે 105 વર્ષની જીવન યાત્રા પૂરી કરનાર પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી સદારામ બાપુ આજે પણ લોકોના દિલમાં વસે છે. અહેવાલ અમૃત ઠાકોર, kshatriya jyot news, Kankrej.